ઈડર તાલુકામાં પ્રોટેક્શન વોલ ધરાશાયી, રોડ પણ સાથે તૂટી પડ્યો. ઈડર તાલુકાના મોટા કોટડાથી ગોકુળપુરા ગામને જોડતા ખેડ તસિયા માર્ગ પર પ્રોટેક્શન વોલ ધરાશાયી થવાથી રોડનો મોટો ભાગ પણ તૂટી પડ્યો છે. મળતી માહિતી મુજબ આ માર્ગનું નિર્માણ કામ થોડા સમય અગાઉ જ કરવામાં આવ્યું હતું, પરંતુ કામમાં ભ્રષ્ટાચાર તથા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વચ્ચેની મિત્રતાનું પરિણામ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પ્રોટેક્શન વોલ બનાવવાનો હેતુ વરસાદી પાણીથી માર્ગને સુરક્ષિત રાખવાનો હતો, પરંતુ વોલ જ તૂટી જતા રસ્તાનો ભાગ પણ ધોવાઈ ગયો. આ અંગે અધિકારીઓને પૂછતા તેમનો જવાબ રસપ્રદ રહ્યો કે વધુ વરસાદને કારણે દિવાલ પડી ગઈ. હકીકતમાં જો વરસાદી પાણીથી બચાવવા માટે પ્રોટેક્શન વોલ બાંધવામાં આવે અને એ જ પાણીથી દિવાલ ધરાશાયી થઈ જાય તો એના નિર્માણની ગુણવત્તા પર મોટો સવાલ ઊભો થાય છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લોકોમાં આ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે સરકાર કરોડો રૂપિયા આવા તકલાદી રસ્તાઓ અને ઇમારતો માટે ખર્ચે છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના ખિસ્સા ભરવા માટે? રિપોર્ટર અમિત જોશી, ઈડર.